શું નામ બા તમારું?
માલતીબેન.
માલતીબેન?
માલતીબેન જાદવ.
માલતીબેન જાદવ. ક્યાંના છો બેન તમે?
હું આમ તો અમદાવાદની છું, પણ મારો સાસુ છે ને સુરત રહું છું.
અમદાવાદના છો એમ?
હા.
બરાબર. કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
મારા ઘરમાં તો મારા છે છે બધા સ- મને બે બા- ડોસા ડોસીને અલગ અમે રહીએ છીએ. મારાથી હવે કામ નથી બનતું.
તમારા છોકરા છે?
હા, છે ને બે.
બોલો બોલો, સાચું બોલો, બીસો નહીં. જે હોય સાચું કહેવાનું, ચિંતા નહીં કરવાની બા.
છે ને બે છોકરાઓ.
કોઈ ટેન્શન નહીં લેવાનું. જે હોય સાચું કહેશો તો ખબર પડે, બરાબર ને?
દીકરાઓ તો છે મારા.
દીકરાઓ છે તમારા?
હા, છે.
કેટલા છોકરાઓ છે તમારા?
બે.
બે છોકરાઓ છે. શું નામ છે દીકરાનું?
વિનય જાદવ.
કેમ બીવો છો કેમ? મને ખબર નહીં પડતી તમે.
એ પછી મને બોલે ને.
શું બોલે? કે ત્યાં કઈ કેમ કહી દીધું એમ?
હા.
પણ એમને એને શરમ નહીં આવતી કે તમને રાખે?
એ બાલ બચ્ચા વાળો છે ને એટલે. એને
તો બાલ બચ્ચા તો તમારા બાલ બચ્ચા એ હતા જ ને.
તે તો મેં તો રાખ્યા, પણ એમનાથી ના પોસાય ને.
તમે એ એ જયારે એ નાના હતા ત્યારે ત- તમારા બાલ બચ્ચા નતા એ?
એને મેં ગ્રેજ્યુએટ બનાવ્યો છે.
તો પછી હવે એની જવાબદારી નહીં બનતી તમને રાખવાની?
બને ને.
તો પછી તમે શું કા ગભરાઓ છો? પછી બીવો છો શું કરવા? સમાજને ખબર પડવી જોઈએ કે આવો આવા છોકરાના આવો મતલબ શરમ આવી જોઈએ.
હવે હવે પડશે ખબર.
હે, હવે બીવાનું ક્યાં જરૂર છે તમારે? શું નામ છે છોકરાનું?
વિનય જાદવ.
વિનય જાદવ. અને બીજો?
કલ્પેશ જાદવ.
બે છોકરા તમે મોટા કર્યા, ભણાયા ગણાયા, બે એમાંથી ભેગા થઈને તમને નહીં રાખી શકતા? હે બા, ટેન્શન નહીં લેવાનું, કઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની. પછી એની શું આપણે ચિંતા કરવાની? એને આપણી પડી નહીં, એ તમારી જવાબદારી નહીં ઉઠાવતો. કેટલા દિવસથી તમે જુદા રહો છો?
જુદા તો ઘણા દિવસથી રહીએ છે.
કેટલા વર્ષ થયા?
થયા બે પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષથી જુદા રહો છો. શું કરતા હતા બેન બેન તમે?
હું તો કશું નથી કરતી. મેં બી હાથ પગ બી દુખે છે એટલે નથી કામ કરી શકતી.
અચ્છા, અને તમારા હસબન્ડ?
પણ એ પેલા મશીનમાં જતા હતા, પણ હવે એમનાથી બી નથી બચે. સાત સિત્તેર એંસી વર્ષના.
સાચી વાત છે, સિત્તેર એસી વર્ષ થયા, કેટલું કામ થાય?
નહીં થતું હવે કામ એમનાથી પોતાનું.
તમારા છોકરાઓ કમાય છે, ઘેર બેહી રહે છે?
કમાય છે નહીં.
કમાય છે?
એક તો અફસર છે.
શેનો ઓફિસર છે?
મશીનમાં એ છે.
મશીનોમાં? એનો ફોન નંબર છે બા?
મારી પાસે નથી.
તમારો નહીં? તમારો ફોન પર વાત નહીં કરતો એ?
કદી ખબર પૂછવા નથી આવતો, વાર તહેવારે નથી આવતો.
ખબર બી નહીં પૂછતો?
કોઈ દાડે વાર તહેવારે ચાલ મીઠી મીઠું ખાટું આપવા જઈએ, એ પણ નહીં, કોઈ દાડે નહીં.
કશું જ નહીં. તમારું ઘર કેમનું ચાલતું હતું બા?
ઘર મારા છોકરીઓ છે, મારા સગાવાલા છે ને, મારી બહેનો છે,
અચ્છા, તમારા બહેનો છે, બધા મદદ કરતા હતા નાની નાની.
મદદ કરે નાની મોટી બધી.
અને ઘર ભાડું પોતાનું છે
આ તો આમ તો મારું પોતાનું જેવું જ હતું, પણ હવે પણ નથી.
કે ભાઈ
હું ગ્રેજ્યુએટ થયેલી છું બેટા, હું બી ગ્રેજ્યુએટ છું.
ગ્રેજ્યુએટ છો તમે?
હા.
હા, બોલો.
mahipatsinh chauhan બોલું છું ખેડાથી.
હા, બોલો.
તમારા મમ્મી વૃદ્ધાશ્રમમાં રહેવા આવ્યા છે,
હા
તો લઈ લેવાના છે મારે?
હા, કશો ને, લઈ લો, બીજું તો શું.
લઈ લઉં ને?
હા હા, વાંધો નહીં.
શું નામ તમારું?
વિનય હર્ષદભાઈ જાદવ.
વિનય હર્ષદભાઈ જાદવ, બરાબર.
હા.
તો મારા ત્યાં રહેશે, વાંધો નહીં ને તમને?
હા હા.
મારે પૂછવાનું હતું કે ભાઈ શું આમને બાને તકલીફ શું છે કે ભાઈ વૃદ્ધાશ્રમમાં આવી રહ્યા છે?
હવે એમના મારા ફાધર છે, તો એમના ઘરે મગજમારી રોજ થયા કરે છે.
અચ્છા,
એટલા માટે હવે શું છે, ખાલી મગજમારી થયા કરે છે એટલા માટે.
બરાબર બરાબર,
એટલા માટે.
કશો વાંધો નહીં. તો હું બસ આ કન્ફર્મેશન આપણે તમારો મારો અહીંયા આવે એટલે મારે કન્ફર્મેશન લેવી જરૂરી છે કે ભાઈ દીકરાને ખબર છે ને દીકરો રાખવા માંગતો નથી, દીકરો એના મમ્મીને વૃદ્ધાશ્રમની અંદર રાખવાની પરમિશન આપી રહ્યો છે.
વાંધો
That's all. બરાબર ને?
હા હા,
બરાબર.
સારું.
જોઈ બા, એવું કે છે રાખો, વાંધો નહીં, તો રહો, વાંધો નહીં, આપણે કોઈની જરૂર નહીં.
તમે મારા બેટા મળી ગયા ને મારા વિનય તમને મળી ગયો છે.
બરાબર, કોઈની જરૂર નહીં, આપણે શાંતિથી રહો. હા, આખી જિંદગી પાલવી લઈશ તમને હું.
જિંદગી મારે નથી જીવવું બેટા.
ના ના, જીવવાનું બા, મસ્ત જીવવાનું છે. હા ને, મસ્ત જિંદગી જીવવાની છે આપણે, ચિંતા ના કરો. હા,
મારી આ હાલત.
કોના છો, કોના દીકરી તમે?
હું પીએસઆઈ અમદાવાદમાં ડાયાબા રાવજીભાઈ ભોપેની છોકરી હું.
પીએસઆઈ ની દીકરી તમે?
મારા બાપા નથી રહ્યા, મારી ચોથી પેઢી થઈ ગઈ.
ચલો રડશો નહીં, હેડો છોડાવો, હવે બધું ભૂલી જાઓ. આંસુ લૂછી નાખો, હવે રડવાનું નહીં, હવે પતી ગયું, નહીં નાખો બધા નામનું, કોઈ છે જ નહીં તમારું. હવે અમે બધા તમારા છીએ, કોઈ છે નહીં, બધા ભૂલી જાઓ, હવે રડવાનું નહીં, જે થઈ ગયું થઈ ગયું, નવે સાથે જિંદગી શરૂ કરો, બરાબર ને? ચલો હડો, મસ્ત.